So hello દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. શું કે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી આજના એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે હું છું એકલો, કારણ કે બેન આપણી સ્કૂલે ગઈ છે, નિશાળે ગઈ છે અને મમ્મી તે કામે ગયા છે અને હું સવારમાં સ્કૂલે જાઉં અને બપોરના અત્યારે વાગ્યા રહ્યા છે લગભગ. તો અત્યારના મિત્રો વાગ્યા છે રાઈટ 3 અને મિત્રો મને થોડીક થોડીક ભૂખ લાગી ગઈ છે. તો હવે આપણે જવું છે ગામમાં ભાગ લેવા માટે, તો ચાલો જાવી. તો ફાઇનલી મિત્રો નીકળી ગયો છું. આપણા ગામના મસ્ત મસ્ત રસ્તા જો, બે ગીપ્પી, બે કુરકુરિયા અને એક રંજક વેફર લઈ લ્યો. હા હા. તો ફાઇનલી મિત્રો તમારા ભાઈ આટલો બધો ભાગ લઈ લીધો છે અને હવે પાછો જાઉં છું ઘરે. તો ફાઇનલી મિત્રો મેં ડીશમાં કાઢી લીધું છે અને એટલું બધું કાંઈક થયું છે. તો ફાઇનલી મિત્રો હવે મળું છું તમને આ બધું ખાઈને. હેલો મિત્રો, તો તમારો ભાઈ બપોરની ચા બા પીને ફરીથી આવી ગયો છે અગાસી ઉપર છે. મિત્રો હું દર વખતે બ્લોગ બનાવવા આવું તે, કારણ કે મિત્રો અહીંયા ન આવું મને મજા જ ન આવે. બ્લોગ શરૂ હોય અહીંયા આમ કીધું આમ બેહું નહીં ત્યાં સુધી મજા જ ન આવે, એટલે હું અહીંયા આવું આવું ને આવું જ તે બ્લોગ ઉતારવા. આ વખતે તો મિત્રો હથિયાર લઈને આવ્યો છું, તમને બતાવું. ફાઇનલ મિત્રો તમારા ભાઈ રમી લીધું છે, તમને મોઢા ઉપરથી અને કપડા ઉપરથી ને પણ લાગતું હશે. આવી ગયો આપણી મેન જગ્યાએ ખાટલા ઉપર આવી ગયો, ખાટલા ઉપર. આવું ને ત્યાં સુધી મજા જ ન આવે વિડીયો ઉતારવાની. ક્યાંક ઘરે ને ઘરે હોવ ને એટલે વ્લોગ ઉતારવું એટલે અહીંયા સિવાય ક્યાંય મજા જ ન આવે, અહીંયા તો એવું પડે. અને મિત્રો કાલે ગણેશ ચતુર્થી છે, એટલે મિત્રો તમારે ગણેશ ચતુર્થીનો વ્લોગ પણ એક નોખો અને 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 આ વ્લોગ પણ એક નોખો, એ રીતના હોય. પણ મિત્રો આપણે કંઈ ગણેશ ચતુર્થી તો લાવવાની નથી, ગણેશ દાદા લાવવાના નથી, તો હું નોખું નોખું કરવું? આ બ્લોગમાં જ તે બધું પતાવી દેવી એવું લાગે. એમ જ કર્યું. હમણાંથી મિત્રો ક્યાંય બહાર નહીં જતો ને ક્યાંય રખડવા કે એવું કંઈ, એટલે તમને ઘરે ને ઘરે બધું ભાષણ આપ્યા કરું ને એવું કરું. વ્લોગ તો મિત્રો નાખવા પડે ને એટલે, નકર પછી તમે સબસ્ક્રાઈબર છો જેટલા છે આપણા સબસ્ક્રાઈબર 500 કે જેટલા હોય એટલા મિત્રો, એ મારી ચેનલ ઉપર મિત્રો હું જોવા કોન્ટેન્ટ જોવા મિત્રો આવ્યા છે, તો એને કાંઈક તો મિત્રો બતાડવું ને. ઘરે ન જાઓ મિત્રો, ક્યાંય જાતો નથી એટલે તમને ક્યાંય બહારની દુનિયા કાંઈ બતાડતો નથી, બહારનું કાંઈ આમ બહારનું કાંઈ શૂટ કરી શકતો નથી, બહાર જતો નથી, એટલે તમને દર વ્લોગમાં ઘર બતાવું, અગાશી જ બતાવું. પણ મિત્રો આ એટલું બતાવું છું, એમાંય તમે થોડાક દિવસમાં હવે મિત્રો થોડાક ઇન્ટરેસ્ટિંગ વ્લોગ આવશે, એ મારી જવાબદારી. હવે મિત્રો થોડાક દિવસમાં ઇન્ટરેસ્ટિંગ વ્લોગ આવશે, એ તમે મૂંઝાવમાં મિત્રો.
એ હવે થોડાક દિવસ મિત્રો મજા મજાના જ વ્લોગ આવશે, કારણ કે હમણાંથી મિત્રો થોડીક ભણવાની ભી હતી અને એવું બધું હતું થોડું, એટલે કંઈ બહાર રખડવાય નહોતું જવાતું, ફરવાય નહોતું જવાતું, વ્લોગ શૂટે નહોતો થતો, એવું બધું હતું. મિત્રો કોમેડી વિડીયો તમને કેવા લાગે છે એ કોમેન્ટમાં કહી દેજો. પાપાએ હું જ બનવું, એટલે કે બાપોએ હું જ બનવું અને છોકરો હું જ બનવું, એ ટાઈપના વિડીયો બનાવું છું. તો એ મિત્રો ઘણા વ્યૂ છે, એક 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 હજાર 2-2 હજાર સુધીમાં વ્યૂ વયા જાય છે, એટલે વાંધો નહીં, બનાવતા રહીશું, ચાલુ રાખશું. ને ભણવાનું થોડીક હમણાં ભી હતી એટલે આ બધું થયું છે. તો વ્લોગ હમણાં નહોતો નાખી શકતો કે બહાર નહીં જઈ શકતો, એવું બધું છે. એટલે મિત્રો ભણવાનું થોડુંક કારવાર ચાલુ રાખવું પડે ને, કારણ કે ભણ્યા ભણ્યા સિવાય મિત્રો કાંઈ નથી. આ વિડીયો મિત્રો બનાવવું બરોબર, વિડીયો બનાવવું તો એમાં યુટ્યુબ મિત્રો, યુટ્યુબ ઉપર તો ખાલી કાંઈ ડિપેન્ડ ન લેવાય ને, ડિપેન્ડ થોડું એક જગ્યા ઉપર ડિપેન્ડ થોડું લેવાય મિત્રો. હવે થોડાક દિવસમાં મિત્રો પેમેન્ટ આવશે બરોબર, તો પેમેન્ટ આવશે તો મિત્રો એની ઉપર જ આખું થોડું ડિપેન્ડ રહેવાનું હોય મિત્રો. આ તો ભણીશું તો એવું નથી કે મિત્રો ભણવાથી ખાલી નોકરી જ મળે, નોકરી ન મળે તો કાંઈ નહીં મિત્રો, નોકરી ન મળે તો સમાજમાં થોડીક ઇજ્જત મળશે સમાજમાં કે મિત્રો આ ભણેલો છે. સો મિત્રો ભણીશું નહીં અને કાંઈ કરીશું નહીં ને, જેટલા મિત્રો મારી ઉંમરના મિત્રો જેટલા મારા વ્લોગ જોશે એને ખાલી એટલું જ કહેવા માગું કે ખાલી મિત્રો ભણો. અત્યારે મિત્રો ભણવાની જ આપણી ઉંમર છે, અત્યારે કાંઈ બીજી ઉંમર નથી. હું તો મિત્રો વિડીયો બનાવું પણ તમે આ નહીં કરતા, આશી વાત તમને કહું, તમે આ વસ્તુ નહીં કરતા, તમે ખાલી ભણવામાં ધ્યાન દો. ભણી ગણીને પછી બધું કરવાનું હોય, ભણી ગણીને તમે બધું કરજો, અત્યારે કાંઈ નહીં કરતા, ખાલી ભણવામાં ધ્યાન આપો. ઘણું બધું મિત્રો ભાષણ આપી દીધું. હવે મિત્રો કાંઈક ઇન્ટરેસ્ટિંગ વ્લોગ નાખવા છે મિત્રો. ઇન્ટરેસ્ટિંગ એટલે કાંઈક મજા આવે તમને મિત્રો, થોડાક એન્ટરટેનમેન્ટ તમે થાવ એ રીતના હવે કાંઈક વ્લોગ નાખવા છે. બસ આ જ કરવું છે મિત્રો, ને ભણવાનું, ભણ્યા સિવાય કાંઈ નથી. ઓકે ને મિત્રો? બસ તો મિત્રો ફાઇનલી હવે સાંજ પડી ગઈ છે અને નેક્સ્ટ બ્લોગ તમારે કયા ટોપિક ઉપર જોતો હશે એ જરીક કોમેન્ટ કરી દેજો. અને હવે નાવા જવું છે, પરસેવો વળી ગયો છે એટલે ફાઇનલી મિત્રો હવે આ બ્લોગને અહીંયા શું એન્ડ કરું. હવે કાંઈક મિત્રો મજા મજાના જ બ્લોગ આવશે, ઇન્ટરેસ્ટિંગ બ્લોગ આવશે, એટલા માટે મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો મિત્રો એક લાઇક કરો, ચેનલ ઉપર ન હો તો આ બ્લોગને એન્ડ કરી દઉં, ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.